જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ઇન્ટરનેશનલ એકાઉન્ટિંગમાં તમારી જે બીજું ચેપ્ટર છે ફેરબદલી કિંમત નિર્ધારણ, તો તેનો જે દાખલા બે હજાર ત્રેવીસમાં પૂછવામાં આવ્યો હતો તેનું આજે આપણે સોલ્યુશન કરાવવાના છીએ. તો આપણે આના અગાઉના વિડીયોમાં બે હજાર ત્રેવીસનો જે પહેલો દાખલો છે જેમાં આપણે ફેરબદલી કિંમત નક્કી કરવાની છે તેનું આપણે સોલ્યુશન કરાયેલું છે, તો તે તમે જોઈ લેજો. તો આજે આપણે આ જે પહેલો દાખલો છે તેની અથવામાં જે દાખલો પૂછવામાં આવ્યો હતો તમારે હિત લિમિટેડ કરીને, તો આજે આપણે આ દાખલાનું સોલ્યુશન કરવાના છીએ. તો આ દાખલો તમારે આ રોકાયેલી મૂડી પર વળતરનો દર નક્કી કરવાનો છે અને આમાં તમને બે વિકલ્પ આપેલા છે, તો આમાંથી આપણે કયો વિકલ્પ ફાયદાકારક છે તે માર્ગદર્શન આપવાનું છે. તો આપણે જે બે હજાર વીસના દાખલાનું સોલ્યુશન કરાવ્યું તેની જેવો જ દાખલો છે. તો સૌથી પહેલાં આપણે રકમ જોઈએ, ત્યાર પછી આનું સોલ્યુશન કરીએ. તો આપણને રકમમાં આપેલું છે કે હિત લિમિટેડ એટલે કે હિત નામની કંપની છે, તો કે હિત લિમિટેડમાં બે ઉત્પાદનના વિભાગો છે, જેમાં વિભાગ એસ અને વિભાગ ટી. ત્યાર પછી આપણને કીધેલું છે કે વિભાગ એસ તૈયાર વસ્તુનો એક ભાગ ઝેડના એક લાખ પચાસ હજાર એકમો બનાવી રોકાયેલી મિલકતો પર પચીસ ટકા વળતર મળે તે રીતે વેચાણ કરે તેવો અંદાજ છે. એટલે કે વેચાણ કિંમત એ રીતે નક્કી કરશે કે જેના પર રોકાયેલી મૂડી પર વળતરનો દર પચીસ ટકા પ્રાપ્ત થાય. ત્યાર પછી આપણને વિભાગ એસને લગતી માહિતી નીચે મુજબ આપવામાં આવેલી છે. તો સૌથી પહેલાં આપણને સ્થિર પડતર આપેલી છે વાર્ષિક ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયાની. ત્યાર પછી આપણને ચલિત પડતર આપેલી છે એકમ દીઠ બે રૂપિયા, અને આપણે એકમો કેટલા ધ્યાનમાં લેવાના, એક લાખ અને પચાસ હજાર, એટલે કે એક લાખ પચાસ હજાર એકમો અને એકમ દીઠ ચલિત પડતર બે રૂપિયા, એટલે કે ટોટલ ચલિત પડતર આવશે ત્રણ લાખની. ત્યાર પછી આપણને સરેરાશ રોકાયેલી મિલકતો આપેલી છે, એટલે કે કુલ રોકાયેલી મૂડી, એટલે કે દેવાદારો પ્લસ સ્ટોક અને પ્લસ મશીનરી, આ ત્રણેયનું ટોટલ કરીશું તો આપણને મળશે કુલ રોકાયેલી મૂડી, એટલે કે એક લાખ પચાસ હજાર, સ્ટોક ત્રણ લાખ અને પ્લાન્ટ મશીનરી ચાર લાખ પચાસ હજાર, આ ત્રણેયનું આપણે ટોટલ કરીશું તો આપણને મળશે કુલ રોકાયેલી મૂડી. ત્યાર પછી આપણને બે ઓપ્શન આપેલા છે, તો આપણે જોઈએ કયા કયા ઓપ્શન આપવામાં આવેલા છે. તો આપણને સૌથી પહેલાં કીધેલું છે કે ખરેખર કંપની ભાગ ઝેડના એક લાખ બાર હજાર પાંચસો યુનિટ એટલે કે એકમો બજારમાં સીધા જ વેચવા માટે સક્ષમ બની છે, જ્યારે બાકીના જે સાડત્રીસ હજાર પાંચસો એકમો વિભાગ ટીને મોકલી અપાય તેમ છે અને વિભાગ એસ એકમ દીઠ પાંચ રૂપિયા વિભાગ ટી પાસેથી મેળવવા ઈચ્છે છે, જ્યારે વિભાગ ટી માત્ર ત્રણ રૂપિયા એકમ દીઠ આપવા તૈયાર છે. એટલે કે આપણી પાસે પહેલો વિકલ્પ એ છે કે આપણે એક લાખ પચાસ હજાર એકમોમાંથી આપણે એક લાખ બાર હજાર પાંચસો એકમોનું વેચાણ કરવું બજારમાં અને બાકીના જે સાડત્રીસ હજાર પાંચસો એકમો છે તેનું આપણે વિભાગ ટીમાં ફેરબદલી કરવી અને વિભાગ ટી સાડત્રીસ હજાર પાંચસો એકમોના ત્રણ રૂપિયા એકમ દીઠ આપવા તૈયાર છે. તો પહેલો વિકલ્પ આપણી પાસે આ થશે કે એક લાખ બાર હજાર પાંચસો એકમો માર્કેટમાં વેચવા અને બાકીના વિભાગ ટીમાં ફેરબદલી કરવા. અને બીજો વિકલ્પ, જ્યારે બીજો વિકલ્પ આપણી પાસે એ છે કે આપણે એસના માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરશે, એટલે કે બીજો વિકલ્પ એ છે કે આપણે ફક્ત એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરીશું. તો જો આપણે માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરીશું તો તેના પરિણામે કંપનીની જે કુલ રોકાયેલી મૂડી છે તેમાં બે લાખ અને સ્થિર પડતર છે તેમાં અઢાર હજાર ઘટશે, એટલે કે તેમાં ઘટાડો થશે જ્યારે આપણે માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરીશું તો. તો આપણે આ બે વિકલ્પના આધારે આપણે માર્ગદર્શન આપવાનું છે કે કંપનીને કયો વિકલ્પ નફાકારક છે, કયો વિકલ્પ અપનાવવો જોઈએ. તો હવે આપણે આનું સોલ્યુશન કરીએ. તો જ્યારે પણ આ રીતનો દાખલો પૂછાય તો સૌપ્રથમ આપણે નફાની ગણતરી કરવાની. તો નફાની ગણતરી કઈ રીતે કરવાની? તો નફાની ગણતરી આ રીતે કરવાની કે નફો બરાબર કુલ રોકાયેલી મૂડી ગુણ્યા રોકાયેલી મૂડી પર વળતરનો દર. તો કુલ રોકાયેલી મૂડીની આપણે ગણતરી કરીશું અને રોકાયેલી મૂડી પર વળતરનો દર આપણને આપેલો છે દાખલામાં પચીસ ટકા રોકાયેલી મૂડી પર વળતરનો દર, તો તે ધ્યાનમાં લઈશું પચીસ ટકા અને કુલ રોકાયેલી મૂડી, તો તેની આપણે ગણતરી કરીશું. કુલ રોકાયેલી મૂડીની ગણતરી, તો કુલ રોકાયેલી મૂડીમાં આપણે દેવાદારો, સ્ટોક અને પ્લાન્ટ મશીનરી આ ત્રણેયને ધ્યાનમાં લઈશું અને તેનો ટોટલ કરીશું તો આપણને કુલ રોકાયેલી મૂડી મળશે. તો દેવાદારો એક લાખ પચાસ હજાર, સ્ટોક ત્રણ લાખ અને પ્લાન્ટ મશીનરી ચાર લાખ પચાસ હજાર. તો દેવાદાર એક લાખ પચાસ હજાર, સ્ટોક ત્રણ લાખ અને પ્લાન્ટ મશીનરી ચાર લાખ પચાસ હજાર, તો આપણને મળશે કુલ રોકાયેલી મૂડી નવ લાખ. તો કુલ રોકાયેલી મૂડી નવ લાખ અને રોકાયેલી મૂડી પર વળતરનો દર પચીસ ટકા, એટલે કે આપણને નફો મળશે બે લાખ પચીસ હજાર. તો સૌથી પહેલાં આપણે નફાની ગણતરી કરવાની, ત્યાર પછી આપણે ઈચ્છિત વળતરની ગણતરી કરવાની. તો ઈચ્છિત વળતરની ગણતરી કરવા માટે આપણે સ્થિર પડતર પ્લસ ચલિત પડતર પ્લસ નફો આ ત્રણેયનો ટોટલ કરીશું તો આપણને મળશે ઈચ્છિત વળતર. તો સ્થિર પડતર આપણને દાખલામાં આપેલી છે, સ્થિર પડતર વાર્ષિક ત્રણ લાખ એંસી હજાર, તો સ્થિર પડતર આવશે ત્રણ લાખ અને એંસી હજાર. તેવી જ રીતે ચલિત પડતર, તો ચલિત પડતર આપણને એકમ દીઠ આપેલી છે બે રૂપિયા, તો આપણે એક લાખ પચાસ હજાર એકમો અને એકમ દીઠ ચલિત પડતર બે રૂપિયા, તો આપણને મળશે કુલ ચલિત પડતર ત્રણ લાખ. તો તેની આપણે આ રીતે ગણતરી કરવાની ચલિત પડતરની, એકમો એક લાખ પચાસ હજાર અને એકમ દીઠ બે રૂપિયા એટલે કે ત્રણ લાખ, તો ચલિત પડતર આવશે ત્રણ લાખ અને નફો, તો નફાની આપણે ગણતરી કરી તે મુજબ ધ્યાનમાં લેવાનો બે લાખ અને પચીસ હજાર, તો નફો આવશે બે લાખ અને પચીસ હજાર.
ત્યાર પછી આપણે આના આધારે એકમ દીઠ વેચાણ કિંમતની ગણતરી કરવાની. તો એકમ દીઠ વેચાણ કિંમતની ગણતરી કરવા માટે આ સૂત્ર મૂકીશું કે ઈચ્છિત વળતર છેદમાં એકમો. તો ઈચ્છિત વળતર આપણને કેટલું પ્રાપ્ત થયું? નવ લાખ અને પાંચ હજાર. તો નવ લાખ અને પાંચ હજાર આવશે અને એકમો, તો એકમો આપણને કીધેલું જ છે એક લાખ અને પચાસ હજાર એકમો. તો તે ધ્યાનમાં લઈશું એક લાખ પચાસ હજાર એકમો. તો આપણને મળશે એકમ દીઠ વેચાણ કિંમત છ રૂપિયા અને ત્રણ પૈસા, એટલે કે છ પોઈન્ટ ઝીરો ત્રણ આપણે ધ્યાનમાં લઈશું. તો આ થશે આપણી એકમ દીઠ વેચાણ કિંમત. ત્યાર પછી આપણને જે બે વિકલ્પ આપેલા છે તેના આધારે આપણે પત્રક બનાવવાનું. તો તમારે આ રીતનું પત્રક બનાવવાનું. તો બંને વિકલ્પની નફાકારકતા દર્શાવતું પત્રક. તો વિગત અને વિકલ્પ એક અને વિકલ્પ બે. તો વિકલ્પ એક આપણી પાસે શું છે? તો વિકલ્પ એક આપણી પાસે છે કે એક લાખ બાર હજાર પાંચસો એકમો માર્કેટમાં વેચવા તથા સાડત્રીસ હજાર પાંચસો એકમો વિભાગ ટીમાં ફેરબદલી કરવી. તો આપણો વિકલ્પ એક થશે કે એક લાખ બાર હજાર પાંચસો એકમો અને સાડત્રીસ હજાર પાંચસો એકમો. તો આ થશે વિકલ્પ એક. અને વિકલ્પ બે, તો વિકલ્પ બે એ છે કે માત્ર આપણે એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરવું. તો વિકલ્પ બે આપણો થશે કે માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરવું. તો આ પત્રકમાં સૌથી પહેલાં તમારે વેચાણની આવકની ગણતરી કરવાની. તો વેચાણની આવકની આપણે ગણતરી કઈ રીતે કરીશું? તો સૌથી પહેલાં આપણી પાસે વિકલ્પ એક છે કે માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમોનું બજારમાં આપણે વેચાણ કરીશું, અને વિકલ્પ બે તે પણ એ જ છે કે આપણે એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન અને વેચાણ કરીશું. તો સૌથી પહેલાં તે ધ્યાનમાં લેવાના. તો એક લાખ બાર હજાર પાંચસો એકમો તેનું વેચાણ કરીશું. તો એકમ દીઠ વેચાણ કિંમત આપણે કઈ ધ્યાનમાં લેવાની? તો તેની આપણે ગણતરી કરેલી છે. તો એકમ દીઠ વેચાણ કિંમત આપણે ધ્યાનમાં લઈશું છ પોઈન્ટ જીરો ત્રણ. તો તે આપણી થશે એકમ દીઠ વેચાણ કિંમત, એટલે કે આપણે બજારમાં એકમ દીઠ છ પોઈન્ટ જીરો ત્રણ રૂપિયા લેખે આપણે એક લાખ બાર હજાર પાંચસો એકમોનું વેચાણ કરીશું. તો એક લાખ બાર હજાર પાંચસો એકમો ગુણ્યા છ પોઈન્ટ જીરો ત્રણ એટલે કે આપણી વેચાણની આવક થશે એક લાખ બાર હજાર પાંચસો એકમો માટે છ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પંચોતેર, અને વિકલ્પ બે માટે પણ તે જ આવશે છ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પંચોતેર. ત્યાર પછી આપણી પાસે બીજો પોઈન્ટ શું હતો? તો આપણી પાસે બીજો પોઈન્ટ હતો કે એક લાખ બાર હજાર પાંચસો એકમોનું બજારમાં વેચાણ કરવું. ત્યાર પછી જે બાકીના સાડત્રીસ હજાર પાંચસો એકમો છે તે આપણે વિભાગ ટીને કેટલી કેટલા લેખે? તો કે એકમ દીઠ ત્રણ રૂપિયા લેખે આપવાના છે, એટલે કે વિભાગ ટીમાં ફેરબદલી કરવાની છે. તો આપણે સાડત્રીસ હજાર પાંચસો એકમોનું ત્રણ રૂપિયા લેખે વિભાગ ટીમાં ફેરબદલી કરીશું, એટલે કે સાડત્રીસ હજાર પાંચસો એકમો અને એકમ દીઠ ત્રણ રૂપિયા લેખે, એટલે કે સાડત્રીસ હજાર પાંચસો એકમો માટે આવશે વેચાણની આવક એક લાખ બાર હજાર અને પાંચસો. ત્યાર પછી આનો ટોટલ કરીશું તો છ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પંચોતેર અને એક લાખ બાર હજાર પાંચસો, તો આવશે કુલ વેચાણની આવક વિકલ્પ એક માટે સાત લાખ નેવું હજાર આઠસો પંચોતેર અને વિકલ્પ બે માટે આવશે છ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પંચોતેર. તો આ થઈ કુલ વેચાણની આવક. ત્યાર પછી આપણે કુલ પડતરની ગણતરી કરવાની છે. તો કુલ પડતરમાં સ્થિર પડતર અને ચલિત પડતર ધ્યાનમાં લેવામાં આવશે. તો સ્થિર પડતર સૌપ્રથમ આપણે જોઈએ તો સ્થિર પડતર આપણને દાખલામાં આપેલી છે. સ્થિર પડતર વાર્ષિક ત્રણ લાખ અને એંસી હજાર. તો આપણે સૌથી પહેલાં વિકલ્પ એક માટે ધ્યાનમાં લઈશું સ્થિર પડતર ત્રણ લાખ અને એંસી હજાર. ત્યાર પછી બીજો વિકલ્પ છે જેમાં આપણે માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમનું ઉત્પાદન કરીએ છીએ, તો તે માટે સ્થિર પડતરની આપણે ગણતરી કરવી પડશે. તો સ્થિર પડતરની ગણતરી આપણે આ મુજબ કરવાની કે વિકલ્પ બે માટે સ્થિર પડતરની ગણતરી. તો આપણને દાખલામાં સૂચના આપવામાં આવેલી છે કે જ્યારે આપણે એક લાખ બાર હજાર પાંચસો એકમનું ઉત્પાદન અને વેચાણ કરશું તો તેના પરિણામે સ્થિર પડતરમાં અઢાર હજારનો ઘટાડો થશે. એટલે કે જે જૂની સ્થિર પડતર કેટલી છે? ત્રણ લાખ એંસી હજાર. તો આપણે સૌપ્રથમ લખવાનું કે સ્થિર પડતરમાં અઢાર હજારનો ઘટાડો થવાથી નવી સ્થિર પડતર, એટલે કે જૂની સ્થિર પડતર કેટલી? ત્રણ લાખ એંસી હજાર માઇનસ ઘટાડો કેટલો થાય છે? તો કે અઢાર હજાર. તો નવી સ્થિર પડતર કેટલી મળશે આપણને વિકલ્પ બે માટે? ત્રણ લાખ અને બાસઠ હજાર. તો આપણે નવી સ્થિર પડતર આવશે વિકલ્પ બે માટે ત્રણ લાખ અને બાસઠ હજાર. ત્યાર પછી ચલિત પડતર. તો ચલિત પડતર આપણને દાખલામાં કીધેલું છે કે એકમ દીઠ ચલિત પડતર બે રૂપિયા છે, એટલે કે આપણે એક એકમના બે રૂપિયા થશે. તો આપણે વિકલ્પ એક માટે જોઈએ તો એક લાખ બાર હજાર પાંચસો એકમો પ્લસ સાડત્રીસ હજાર પાંચસો એકમો, એટલે કે ટોટલ એકમો થશે આપણે એક લાખ અને પચાસ હજાર. તો એક લાખ પચાસ હજાર એકમો અને એકમ દીઠ ચલિત પડતર બે રૂપિયા, એટલે કે એક લાખ પચાસ હજાર એકમો ગુણ્યા બે રૂપિયા, તો તો ચલિત પડતર આપણને મળશે ત્રણ લાખ વિકલ્પ એક માટે. વિકલ્પ બે માટે આપણે જોઈએ તો વિકલ્પ બેમાં કેટલા એકમો છે? માત્ર એક લાખ બાર હજાર પાંચસો, એટલે કે એક લાખ બાર હજાર પાંચસો એકમો એકમ દીઠ ગુણ્યા બે રૂપિયા, એટલે કે આપણને મળશે બે લાખ અને પચીસ હજાર. તો આ થશે આપણી ચલિત પડતર. તો સ્થિર પડતર અને પ્લસ ચલિત પડતર આ બંને ટોટલ કરશું તો આપણને મળશે કુલ પડતર. તો કુલ પડતર આવશે વિકલ્પ એક માટે છ લાખ એંસી હજાર, વિકલ્પ બે માટે આવશે પાંચ લાખ અને સત્યાસી હજાર. ત્યાર પછી આટલી ગણતરી કર્યા પછી આપણે નફો મેળવીશું, નફાની ગણતરી કરીશું. તો નફો આપણને કઈ રીતે મળશે? તો કુલ વેચાણની આવકમાંથી કુલ પડતર આપણે બાદ કરશું, એટલે કે એ માઇનસ બી, તો આપણને મળશે નફો. તો સૌથી પહેલાં વિકલ્પ એક માટે જોઈએ તો કુલ વેચાણની આવક કેટલી? સાત લાખ નેવું હજાર આઠસો પંચોતેર અને કુલ પડતર કેટલી? છ લાખ એંસી હજાર. તો કે સાત લાખ નેવું હજાર આઠસો પંચોતેર માઇનસ છ લાખ એંસી હજાર, તો આપણને નફો મળશે વિકલ્પ એક માટે એક લાખ દસ હજાર આઠસો પંચોતેર.
ત્યાર પછી આપણે વિકલ્પ બે માટે જોઈએ તો કુલ વેચાણની આવક છ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પંચોતેર અને કુલ પડતર પાંચ લાખ સત્યાવીસ હજાર. તો છ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પંચોતેર માઇનસ પાંચ લાખ સત્યાવીસ હજાર, તો આપણને મળશે નફો એકાણું હજાર ત્રણસો પંચોતેર. તો આ થશે નફો. ત્યાર પછી રોકાયેલી મૂડી, તો રોકાયેલી મૂડીની આપણે ગણતરી કરેલી જ છે અગાઉ. તો આપણને કેટલી પ્રાપ્ત થઈ કુલ રોકાયેલી મૂડી? નવ લાખ. તો તે ધ્યાનમાં લઈશું, કુલ રોકાયેલી મૂડી નવ લાખ. ત્યાર પછી આપણે વિકલ્પ બે માટે રોકાયેલી મૂડીની ગણતરી કરવી પડશે, કારણ કે આપણને દાખલામાં સૂચના આપવામાં આવેલી છે કે જ્યારે આપણે એક લાખ બાર હજાર એકમોનું ઉત્પાદન કરીશું તો રોકાયેલી મૂડીમાં બે લાખનો ઘટાડો થશે. તો તે આપણે ગણતરી કરવી પડશે. તો આ રીતે આપણે ગણતરી કરીશું કે વિકલ્પ બે માટે કુલ રોકાયેલી મૂડીની ગણતરી. તો જ્યારે આપણે એક લાખ પચાસ હજાર એકમોનું ઉત્પાદન કરીશું ત્યારે આપણી મૂડી કેટલી? કુલ નવ લાખ. અને આપણે જ્યારે માત્ર એક લાખ બાર હજાર પાંચસો એકમોનું ઉત્પાદન કરીશું ત્યારે આપણી કેટલો ઘટાડો થશે? તેમાં બે લાખનો, એટલે કે નવ લાખ માઇનસ બે લાખ, તો નવી રોકાયેલી કુલ મૂડી કેટલી આવશે? સાત લાખ. તો નવી કુલ રોકાયેલી મૂડી આપણે વિકલ્પ બે માટે આવશે સાત લાખ. ત્યાર પછી લાસ્ટમાં આપણે રોકાયેલી મૂડી પર વળતરનો દર તેની ગણતરી કરવાની. તો તેની ગણતરી કરવા માટેના સૂત્રનો ઉપયોગ કરીશું આપણે કે નફો છેદમાં રોકાયેલી મૂડી ગુણ્યા સો. તો નફો તો નફો આવશે વિકલ્પ એક માટે એક લાખ દસ હજાર આઠસો પંચોતેર અને રોકાયેલી મૂડી આવશે નવ લાખ, એટલે કે એક લાખ દસ હજાર આઠસો પંચોતેર છેદમાં નવ લાખ ગુણ્યા સો, તો આપણને મળશે રોકાયેલી મૂડી પર વળતરનો દર બાર પોઈન્ટ અને એકત્રીસ ટકા. તેવી જ રીતે વિકલ્પ બે માટે આપણે જોઈએ તો નફો આવશે એકાણું હજાર ત્રણસો પંચોતેર છેદમાં રોકાયેલી મૂડી આવશે સાત લાખ ગુણ્યા સો, તો આપણને મળશે રોકાયેલી મૂડી પર વળતરનો દર વિકલ્પ બે માટે તેર પોઈન્ટ જીરો પાંચ. ત્યાર પછી લાસ્ટમાં આપણે માર્ગદર્શન આપવાનું છે, એટલે કે કયો વિકલ્પ ફાયદાકારક છે તે આપણે જણાવવાનું છે. તો આપણે જોવાનું કે સૌથી વધુ રોકાયેલી મૂડી પર વળતરનો દર કયા વિકલ્પમાં વધુ છે, તો કે વિકલ્પ એકમાં બાર પોઈન્ટ એકત્રીસ અને વિકલ્પ બેમાં તેર પોઈન્ટ જીરો પાંચ, એટલે કે વિકલ્પ બેનો રોકાયેલી મૂડી પર વળતરનો દર વધુ છે, તો માટે આપણે તેનો સ્વીકાર કરવો જોઈએ. તો આપણે લાસ્ટમાં માર્ગદર્શન આપવાનું કે વિકલ્પ બેનો સ્વીકાર કરવો જોઈએ, કારણ કે રોકાયેલી મૂડી પર વળતરનો દર તેર પોઈન્ટ અને ઝીરો પોઈન્ટ પાંચ ટકા છે, તેથી તે ફાયદાકારક છે. તો આ રીતે આપણે વિકલ્પ બેનો સ્વીકાર કરવો જોઈએ. તો આ રીતે આ દાખલાની ગણતરી કરવાની હતી. જ્યારે પણ તમને આ રીતનો દાખલો પૂછવામાં આવે ત્યારે તમારે આ જ રીતે અને આ જ પેટર્નથી ગણતરી કરવાની. તો આ દાખલાની ગણતરી પૂરી થાય છે.